ઢીમામાં ઢીમણનાગ દાદાનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સાત દિવસનો કાર્યક્રમ શાંતિપૂર્ણ યોજાયો. ઉત્તર ગુજરાતના સુપ્રસિદ્ધ અને મિની દ્વારકાથી દેશ વિદેશોમાં પ્રચલિત થયેલા બનાસકાંઠા જિલ્લાના છેવાડે આવેલા વાવ તાલુકાના યાત્રાધામ ઢીમા, જે ભારત પાકિસ્તાન બોર્ડર નજીક અડીને આવેલું છે અને માત્ર થોડા જ કિલોમીટર ઉપર છે. આ યાત્રાધામ ઢીમાની અંદર છેલ્લા સાત દિવસથી, એટલે કે તારીખ આઠ છ બે હજાર ચોવીસથી ચૌદ છ બે હજાર ચોવીસ સુધી ઢીમણ નાગ દાદાનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો હતો, જેનો આજે છેલ્લો દિવસ હતો. જે સાત દિવસથી ચાલતો કાર્યક્રમની અંદર આવનાર યાત્રાળુઓને ચા પાણી અને જમવા સાથેની તમામ વ્યવસ્થાઓ દાતાઓ દ્વારા કોઈપણ જાતની રોકટોક વગર કરવામાં આવી રહી હતી. જેને ત્રણ દિવસથી એકાવન કોડી મહાયજ્ઞ ચાલી રહ્યો હતો અને પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના છેલ્લા દિવસે દાદાના મંદિર ઉપર ધ્વજારોહણ અને અન્ય દેવતાઓની મંત્રોચ્ચાર સાથે મૂર્તિઓની પધરામણી કરી મંદિર ઉપર હેલિકોપ્ટર દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી હતી. આ સમયે એક ઢીમા નગરી ભક્તિમય થઈ ગઈ અને એક જ નારો સાંભળવા મળી રહ્યો હતો, જય ઢીમણ નાગ દાદાના જયઘોષથી સમગ્ર નગરી ભક્તિમય બની ગઈ હતી. ત્યારે ઢીમણ નાગ દાદા જાણે સાક્ષાત યજ્ઞમાં હાજરી આપતા હોય તેવી રીતે યજ્ઞ કુંડીના ઉપરના ભાગે બનાવવામાં આવેલ છત્ર ઉપર મધ આવીને બેઠું છે અને સતત ત્રણ દિવસથી ચાલી રહેલા યજ્ઞમાં આટલી બધી આહુતિઓ આપવામાં આવી રહી છે, જેનો ધુમાડો નીકળવા છતાં મધની એક પણ માખી ત્યાંથી આગી કે પાછી થતી નથી. જેથી અત્યારે ભક્તોમાં એક જ ચર્ચા સાંભળવામાં આવી રહી છે કે સાક્ષાત ઢીમણનાગ દાદા યજ્ઞમાં હાજરી આપી રહ્યા છે. ત્યારે સતત સાત દિવસથી ચાલેલા કાર્યક્રમમાં કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ બન્યા વગર શાંતિપૂર્ણ સમગ્ર કાર્યક્રમ પૂર્ણ થયો હતો. સાત દિવસ ચાલેલા કાર્યક્રમમાં ઢીમણનાગ મંદિર ટ્રસ્ટ તેમજ ઢીમા ગ્રામ્યજનો તરફથી બનાવેલ અલગ અલગ વિભાગોની કમિટીઓના સ્વયંસેવકો દ્વારા સમગ્ર કાર્યક્રમની અંદર એટલી બધી કાળજી રાખવામાં આવી હતી કે તેની કોઈ સીમાઓ રહેતી નથી. રાત દિવસ ખડે પગે રહી આવનાર ભક્તજનોને કોઈપણ જાતનો અડચણ ઊભી ન થાય તેમજ કોઈપણ જાતની વસ્તુની ઘટના ન પડે તેવી પૂરી તકેદારી કમિટીઓ દ્વારા રાખવામાં આવી હતી. આ કમિટીઓમાં જોડાયેલા તમામ સમાજના સ્વયંસેવકો સ્વયંભૂ પોતાની રીતે આવનાર યાત્રાળુઓને સેવાઓ સતત આપતા રહ્યા હતા. ત્યારે બીજી બાજુ તાલુકા મથક પોલીસ સ્ટેશન, જેના જવાબદાર મેન મુખ્ય અધિકારી પીએસઆઈ એજી દેસાઈ સમગ્ર મેળા દરમિયાન કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેની પૂરી તકેદારી તેમના સ્ટાફ અને જીઆરડી સહિત મહિલા કોન્સ્ટેબલ અને અન્ય સ્થાનિક અહીંનું જે પણ લાગતું વળગતા તમામ વિભાગોનું જવાબદાર તંત્ર સતત સાત દિવસ રાત ચાલેલા કાર્યક્રમમાં પૂરેપૂરી તકેદારી રાખી અને આજે શાંતિપૂર્ણ મહોત્સવ પૂર્ણ યોજાયો હતો.